નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદ જિલ્લામાં કલેક્ટર અને ડીડીઓની મુલાકાતમાં કામગીરીમાં નબળા સુપરવિઝનના કારણે 16 આંગણવાડી મુખ્ય સેવિકાઓની તાત્કાલિક ફેરબદલી. આણંદ મનપાના વોર્ડ નંબર 1નું નવું સમીકરણ, બાકરોલ અને વિદ્યાનગરના વિસ્તારોના સંગમથી ભાજપ કોંગ્રેસ વચ્ચે કાંટાની ટક્કર. નડિયાદ મામલતદાર કચેરીના મહેસૂલી તલાટી વિજય રબારી સસ્પેન્ડ, લાંબી ગેરહાજરી અને ફરજમાં બેદરકારી બદલ કાર્યવાહી. મોગરીના ભરવાડ ખેડૂત સાથે સસ્તા ભાવે સોનાના બિસ્કિટ અપાવવાના બહાને 2.92 કરોડની છેતરપિંડી. નળ સરોવરમાં 2 વર્ષથી બોટિંગ બંધ રહેતા 300 પરિવારો રોજીરોટી છીનવાઈ. એન્ટ્રી ફી વસૂલાય છે પણ સુવિધા શૂન્ય. મહારાષ્ટ્રના બીડ જિલ્લામાં ડીઝલ ભરેલા ટેન્કરમાં પ્રચંડ વિસ્ફોટ, આખા રોડ પર ફેલાઈ આગ. મનરેગાનું નામ બદલવા કેબિનેટની મંજૂરી, હવે પૂજ્ય બાપુ ગ્રામીણ રોજગાર યોજના કહેવાશે. ટી20 વર્લ્ડ કપ 2026ના પ્રસારણ મામલે અસમંજસ દૂર, જીઓ સ્ટાર અને આઈસીસી વચ્ચેની બ્રોડકાસ્ટિંગ ડીલ યથાવત. એક જ દિવસમાં બે મોટા ભૂકંપ, પેસિફિક અને જાપાન ધ્રુજ્યા, તીવ્રતા 6.7 અને 6.8 નોંધાઈ. ભારતે નવેમ્બરમાં 5 મહિનાનું સૌથી વધુ 2.6 અબજ યુરોનું રશિયન ક્રૂડ ઓઇલ આયાત કર્યું.